તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં કંઈક નવું જાણીએ. સામાન્ય લોકોની વાત કરવી તો વધીને વધીને 10થી 11 દિવસ, મહિનો, 2 મહિના, 2 મહિનાથી 3 મહિના. આપણું મન ગમે એ કારણોસર છે ને, કામ વાસના ભોગ આમ બધા ફસાવીને આપણને હસ્તમૈથુન કરવા પ્રેરિત કરી નાખે છે. અને સફળ થવું હોય ને તો તમારે ભગવાન ઈશ્વરનો સાથ લેવો પડે. એ મન કોઈના કાબુમાં આવ્યું નથી. ફક્ત ભજન ને ભજન કરવાથી જ મન આપણા વશમાં આવે છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધાય મજામાં જ હશો મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો આપણે ખાસ થશે. આપણું એક સેમિનાર સમજો કે મોટિવેશન સમજો, આ બધું એક જ છે મિત્રો. તો સૌ પ્રથમ તો આપણે વાત કરીએ ને કે બ્રહ્મચર્ય, બ્રહ્મચર્ય ને બીજા નંબરમાં બ્રહ્મચર્યને લગતું કંઈક હોય ને, તો બ્રહ્મચર્યને લગતું હોય એટલે એમાં આવી ગયું કે મેડિટેશન, યોગા, આ બધે બ્રહ્મચર્યને જ કહેવાય ને. બ્રહ્મચર્ય રહેવું હોય તો આ બધું કરવું પડે ને. તો મિત્રો, બ્રહ્મચર્ય તમે યુટ્યુબમાં 2-3 વિડીયા જોઈ લીધા કે કોઈએ તમને કહી દીધું કે બ્રહ્મચર્ય રહ્યો એટલે આ ફાયદા થાય, આના લાભ થાય, તો તમે મિત્રો ધારી લીધું કે બ્રહ્મચર્ય રહેવું છે. પછી તમે બ્રહ્મચર્ય રહેવાનું ચાલુ કરી દો તો હું તમે રહી શકશો? તો મિત્રો, આ છે ને એક બહુ મોટામાં મોટી વાત છે કે આપણે ધારી તો લીધું કે બ્રહ્મચર્ય રહેવું છે, પણ રહી શકતા નથી. વધી વધીને વધી વધીને 10થી 11 દી, સામાન્ય લોકોની વાત કરવી તો વધીને વધીને 10થી 11 દિવસ, મહિનો, 2 મહિના, 2 મહિનાથી 3 મહિના, વધીને 3 મહિના સુધી તો સામાન્ય આપણે રહી શકવી, પણ પછી નથી રહી શકતા. આપણું મન ગમે એ કારણોસર છે ને, કામ વાસના ભોગ આમ બધા ફસાવીને આપણને હસ્તમૈથુન કરવા પ્રેરિત કરી નાખે છે અને આપણું મન ભટકાવીને વીર્યનાશ થઈ જાય છે. મિત્રો, આ એક બહુ મોટી વાત છે, નાની વાત નથી. આને સિરિયસ લઈયો. આ તમને આજ આટલું નુકસાન થયું ને તો આખી તમારી લાઈફમાં છે ને, આખી લાઈફમાં તમારી લાઈફ આખી બગાડી નાખશે. કારણ કે આ એક બ્રહ્મચર્ય એવું ને, એ તમારે એમાં સફળ થવું હોય ને તો તમારે ભગવાન ઈશ્વરનો સાથ લેવો પડે. એનો સાથ લીધા વગર તમે બ્રહ્મચારી રહી ન શકો. કારણ કે આપણું જે મન રહ્યું ને એ મન કોઈના કાબુમાં આવ્યું નથી. ફક્ત ભજન રહ્યું ને ભજન કરવાથી જ મન આપણા વશમાં આવે છે. એટલે માનવામાં આવે છે કે જો તમારે બ્રહ્મચર્યનું પાલન કરવું હોય તો ભજન કરો, નામ જપ કરો, જેથી તમારા ભક્તિ માર્ગમાં છે ને ભક્તિનો માર્ગ, એમાં તમારે સફળ થવાની શક્તિ આવે. એટલે મિત્રો તમને જણાવી દઉં કે આપણે કેટલાય બ્રહ્મચારી એવા થઈ ગયા કે બ્રહ્મચારી રહી બેન દીકરી કોઈની માતા હોય, કોઈની બેન હોય, કોઈની દીકરી હોય, તેના સામે તેનું રક્ષણ માટે કોઈ તેને ગંદી નજરથી જોવે તો તેના માટે મિત્રો બલિદાન પણ આપી દીધા છે કેટલાય. આ એ વીરો હતા કે જેમને પરસ્ત્રી, કોઈની બેન, કોઈની માતા તેની સામે આંખ મિલાવીને કોદી ગંદી નજરથી જોયું નથી. આ એ લોકો હતા મિત્રો. અત્યારે તો મિત્રો છે ને બહુ કળિયુગ આવી ગયો ને સમય હાવ ખરાબ થઈ ગયો છે કે કોકની બેન દીકરી હાલી જતી હોય ને બે મિત્રો હાલ્યા જતા હોય તો તેના સામે જઈને એની ગંદી વાત કરે, તેના વિશે ખરાબ બોલે, તો આ મિત્રો આપણો સંસ્કાર તો ન જ કહેવાય. ખરેખર આવું સાંભળીને આપણને છે ને શરમ થવી જોઈએ મિત્રો. આ એક રહ્યું ને નાની બાબત નથી. આપણી તમારી કોઈની માતા બેન હોય એના સામે કોઈ ગંદી નજરથી જોવે તો તમે શું કરશો? સહન કરશો? નહીં કરો મિત્રો, કોઈ સહન નહીં કરે. એટલે મિત્રો છે ને પહેલાં છે ને બધાની માતા અને બેનને છે ને સન્માન આપતા શીખો, તેને આદર કરો, નમન કરો અને તેના સામે મિત્રો આપણે કોઈ નજરથી ગંદી દ્રષ્ટિએ જોવાનું નથી. તેને પણ આપણી બેન જ માનો અને તેને તમે સાદર પ્રણામ કરો. પ્રણામ એટલે તમે હાલ્યા જતા હોય એમ નથી કરવાનું કે બેન પ્રણામ ને આમ, પણ છે ને મનથી તમે છે ને એને બેન માનો. અને પરસ્ત્રી હોય ને એને કોઈ દી તમે છે ને કોઈ ગંદી નજરથી જોશો નહીં ને તો ભગવાન ઉપરવાળો રહ્યો ને તમારી હારે થશે મિત્રો. અને જો આમાંથી તમે ચૂકી ગયા ને તો હું 100% નહીં, 100% ને 101% ગેરંટી આપું છું કે તમે કોઈ જિંદગીમાં સફળ થશો નહીં. કારણ કે જે લોકો આજ ઘડી રહ્યા ને આવા કામોમાં ફસાઈ ગયા છે ને કોઈ દિન આગળ નથી વધ્યા, અને જે આગળ વધેલા છે ને ફસાઈ ગયા છે ને નીચા જ પડ્યા છે, પછી એનાથી આગળ ન વધે કે. આ મિત્રો એ રહ્યો ને સફળ માણસની પહેલી અને છેલ્લી ઓળખ ગણાય. એટલે મિત્રો છે ને આ એક બ્રહ્મચર્યનો મુદ્દો કાનમાં બેહાર દીજો, મગજમાં બેહાર દીજો કે તમે બ્રહ્મચર્યનું પાલન કરો છો, પણ બ્રહ્મચર્યનું પાલન કેવી રીતે થાય? તો ખાલી છે ને વીર્યની રક્ષા કરવાથી ન થાય મિત્રો. અને વીર્યની રક્ષા કરવી હોય ને તો તેમાં કેટલો સાધના કરવી પડે, યોગ કરવા પડે, કેટલાય એના આસનો કરવા પડે, એમના ન થાય મિત્રો. બ્રહ્મચર્ય હેલું નથી. બ્રહ્મચર્યનું પાલન કરવું હોય ને તો તમારે એક સાધના જ ગણવાની. જેમ પહેલાંના ઋષિ મુનિઓ જંગલમાં હજારો વર્ષ સુધી તપસ્યા કરતા હતા, એ રીતે જ આપણે બ્રહ્મચર્યના પાલનની તપસ્યા કરવાની હોય છે. જેમાં કોઈ પણ તમને તમારા મન રહ્યો ને મનનો એક વેગ આવે છે, મનમાં વેગ કરી જાય છે, જે કામ વાસના તમને ઉપસાવે છે અને કામ વાસના કરવા પ્રેરિત કરે છે. એ વેગને તમે સહન કરી જાય છો ને તો એ તમને બ્રહ્મચર્ય પાલન તમારું રહે ને તૂટશે નહીં કોઈ દી. અને એ વેગમાં તમે જો હલવાઈ ગયા તો તમારી તપસ્યા પછી 3-4 મહિનાની તપસ્યા કરી હોય ત્યાં સુધી બ્રહ્મચર્ય રહ્યા હોય 4થી 5 મહિના, અને વેગ કોઈ વેગ આવે અને તમે નાશ કરી નાખો, બ્રહ્મચર્યનો નાશ કરી નાખો, તો એ બ્રહ્મચર્યનું પાલન ન કર્યું કહેવાય. તમે એક વર્ષનું બ્રહ્મચર્યનું પાલન કર્યું અને એક વખત બ્રહ્મચર્ય પાલનનો નાશ કર્યો, બ્રહ્મચર્યનો નાશ કર્યો એટલે કે વીર્યનો નાશ કર્યો, એમાં એક વર્ષનું તમારું બ્રહ્મચર્ય ફેલ જાય મિત્રો, જાય જાય ને જાય. અને આ ત્યારે જ શક્ય બને કે આપણે કોઈ ફોન દ્વારા કે હકીકતમાં કોઈ એવા ચલચિત્રો જોઈએ અને ચલચિત્રો જોઈને એવો મનમાં વિચાર આપણે ખરાબ આણીએ અને ખરાબ દ્રષ્ટિએ વિચાર કરીએ તો મિત્રો છે ને તમારા મનમાં ખરાબ વિચારો આવે આવે ને આવે જ તે. તો મિત્રો છે ને પહેલાં તમારા મનને કાબૂમાં રાખો. અને મેં પહેલાં જ જણાવી દીધું કે મનને કાબુ રાખવું હોય ને તો ભજન કરો, અને ભજન કરશો ને તો તમારું મન એમાં પરોવાઈ જશે, ને એમાં પરોવાઈ ગયું ને તો તમે ક્યાંય પાછા નહીં પડો. તો મિત્રો આપણે પહેલો મુદ્દો શું છે? બ્રહ્મચર્ય.
બીજો મુદ્દો ભજન. તો મિત્રો આ હતું બ્રહ્મચર્ય. બ્રહ્મચર્યનું પાલન કરવું હોય ને તો તમારે ભજન કરવું પડે. શું કરવું પડે? ભજન. અને ભજન કરશો ને તો તમારું મન રહ્યું ને, મન રહ્યું ને મન તમારા કાબુમાં આવશે. શું આવશે? તમે બ્રહ્મચર્યનું પાલન કરવું હોય તો ભજન કરો, અને ભજનનું પાલન કરશો ને, એટલે સોરી, બ્રહ્મચર્યનું પાલન કરશો ને તો ભજન કરશો ને તો તમારું મન રહ્યું ને મન એ તમારા નિયંત્રણમાં આવશે. તે તમને મન એમ કહેશે ને આમ કર, તો ના, એ કરવું જ નથી, એ કરવાનું થતું જ નથી. આપણે મનને આપણે નિયંત્રણમાં રાખશું. મન એમ કહેશે ચાલ કે આજનો દી આમ ફરવા જવું છે, આ ખાવું છે, ન ખાવાની વસ્તુ ખાવી છે, તો તમારું છે ને ભજન હશે ને તો ભજન તરત જણાવી દેશે મનને કે ના મન, હવે આ આપણે કરવું જ નથી, મૂકી દે, આ ખરાબ વસ્તુ છે. તેથી મિત્રો બ્રહ્મચર્યનું પાલન કરવું હોય તો એક નિયમ યાદ રાખજો કે ભજન વગર બ્રહ્મચર્યનું પાલન થશે નહીં. ભજન નહીં કરો તો બ્રહ્મચર્યનું પાલન થશે નહીં. એટલે મિત્રો આ રહ્યું ને બ્રહ્મચર્યનું પાલન કરવું હોય ને તો ભજન કરજો, ભગવાનનું નામ જપજો અને મનને નિયંત્રણમાં રાખજો. અને બીજા નંબરમાં એક વસ્તુ એ છે કે મેડિટેશન. અને આ એરો લખી દઉં તમને કે બ્રહ્મ મુહૂર્ત, બ્રહ્મ મુહૂર્ત. તો બ્રહ્મ મુહૂર્ત ક્યાંથી ચાલુ થાય? તો હવારમાં 4થી 6, હવારમાં 4થી 6 વાગ્યાના સમયગાળામાં, એટલે કે 2 કલાકના સમયગાળામાં બ્રહ્મ મુહૂર્ત હોય છે. એટલે કે બ્રહ્મ મુહૂર્ત રહ્યું ને આ 2 કલાકની અંદર ગણવામાં આવે છે મિત્રો સામાન્ય રીતે. એટલે સવારમાં 4 વાગ્યેથી કે 5 વાગે જાગો અથવા 5 વાગે 4 વાગે જાગો, 4 વાગે ન જગાય તો 5 વાગે જાગો. અને 5 વાગે કદાચ જાગી જ જવું પડે, 5 વાગ્યાથી તો પછી મોડું જ ન કરાય મિત્રો. અને બને તેમ વહેલું જાગો. જેમ આપણા મહારાજ છે અત્યારે કળિયુગમાં કોઈ હોય એવા મહારાજ, આપણા પ્રેમાનંદ મહારાજ છે, જેઓ સવારમાં 2 વાગે અને 2:30 વાગે, એટલે કે 2 વાગે થશે મિત્રો, પાકી નથી ખબર, પણ 2 કા 2:30ના સમયગાળે જાગે છે અને પગપાળા ચાલીને વૃંદાવનની ગલીઓ હોય ને એમાં નદી એક આવી છે ને, નદી હશે મિત્રો, એ નદીએ ચાલીને જાય 2 વાગે. તે પ્રેમાનંદ મહારાજ હોય, તેની સાથે તેના ભક્તો હોય, એ બધાય ભક્તો જાય, નદીએ જાય, સ્નાન કરે અને સવારે આવીને નિત્ય ક્રમ અનુસાર ભજન કરે. અને તેવી રીતે ભગવાનમાં ભજન માર્ગ, ભગવાનનો ભજન માર્ગ છે ને, ભજન માર્ગ રોજ એનો નિત્યક્રમ બની ગયો, એટલે પ્રભુની સેવા કરે મિત્રો, આપણે એમ કહી શકીએ. તો ભજન કરો, પછી ભજન કરીને તેને કોઈ સારા હેતુ કે સારા કોઈ એવા ક્ષેત્રમાં ઉપયોગ કરો જે તમને કાયમી ધોરણે કામ લાગે. પછી એવું નથી કે તમે બ્રહ્મચર્યનું પાલન તો કરી લીધું, પણ બ્રહ્મચર્યનું પાલન કરી લીધું તો હવે શું કરવાનું, તો એવું નથી કાંઈ વિચારવાનું. અને બ્રહ્મચર્યનું પાલન છે ને એની બહુ ચિંતા નથી કરવાની. અમુક વસ્તુ એવી હોય છે, અમુક વસ્તુ એવી હોય છે કે તેને ન કરો ને એમાં સારું કહેવાય, અને અમુક વસ્તુ એવી હોય કે તેને કરો ને ક્રિયા તો એ ન સારું કહેવાય. એટલે મિત્રો અમુક ક્રિયા કરવા જેવી નથી ને એને તમે કરવાનું શીખતા જ નહીં. એ શીખ્યા એટલે કામ થઈ ગયા સમજી લેવાનું. પછી આપણો ધડો ન કરે કોઈ. ધડો એટલે બધા સમજતા હશે ને, આપણી કદર એટલે વેલ્યુ કોઈ ન કરે. એ એક વાત ધ્યાન રાખવી મિત્રો. અને બીજા નંબરમાં છે ને, આપણે અમુક લોકો અત્યારે એવા છે કે બ્રહ્મચર્યનું પાલન કરીને છે ને આમ રૂપાળા દેખાવા કરતા હોય, આમ હારા દેખાય ને એટલે બ્રહ્મચર્યનું પાલન કરતા હોય. તો મિત્રો આ બ્રહ્મચર્ય કાંઈ એવી પર્સનાલિટી બનાવવાની વસ્તુ નથી, એને સમજજો. કાંઈ બ્રહ્મચર્ય નાની વસ્તુ નથી. એનો સદુપયોગ કરશો ને તો તમારું આખું જીવનશૈલી રહીને આખી બદલી નાખશે. તો મારો ખાલી કહેવાનો અર્થ એટલો છે કે તમે બ્રહ્મચર્યનું પાલન કરો, ભજન કરો અને કોઈ નિત્ય ક્રમ બનાવો. સવારમાં વહેલા ઉઠો, યોગા કરો, સૂર્ય નમસ્કાર કરો અને સિદ્ધાસન બ્રહ્મચારી હોય તેના માટે ખૂબ ઉપયોગી છે. એટલે સિદ્ધાસન જેવા આસનો કરો, પદ્માસન જેવા આસનો કરો. યુટ્યુબમાં આવે જ છે કે સિદ્ધાસનો કેવી રીતે કરવા, એ બધું તમે જાણી શકો છો. અને તમને કરવાની ઈચ્છા હોય તો તમને કોઈ રોકી ન શકે મિત્રો. પછી તમારે આળસ હોય ને તો કેટલાય બહાના બને કે હું આમ, મારે આ વાંધો હતો, જાગે કે નહીં, સવારમાં રાતે 12 વાગ્યા સુધી જાગતો એટલે સવારે મોડું થઈ ગયું ઉઠવામાં, એટલે જાગી ગયો નહીં. પછી મિત્રો તમારે આવું કંઈ કરવાની ઈચ્છા જ ન હોય ને તો તમારે છે ને તમારા મનમાં રહ્યા ને કેટલાય કારણો ઊભા થાય કે આ કારણ અનુસાર છે ને હું જાગી ન શકો, આવું ન થયું. એટલે મિત્રો આવા બહાના બનાવવાનું રહેવા દો, આવા કારણો શોધશો નહીં અને નિત્યક્રમ બનાવો. રોજ એકનો એક નિત્યક્રમ બનાવશો ને કે તમે ધારી જ લીધું રોજ 4 વાગે જ ઉઠવું છે તો 4 વાગે જ ઉઠવાનું, 4થી પછી 4 ને 1 ન થવી જોઈએ મિત્રો. 4 વાગે પછી 4 વાગે જ ઉઠવાનું, એવો દૃઢ નિયમ બનાવશો ને તો તમને છે ને આગળ જતાં કોઈ નહીં રોકી શકે. આ મારા ખ્યાલ અને અનુભવ પ્રમાણે કહું છું મિત્રો. હું હજી એટલો બધો સફળ નથી, પણ મારા જ્ઞાન પ્રમાણે હું જણાવું ને તો આ એક સાચી અને 100% વાત છે કે તમે નિત્યક્રમ બનાવો ને એ નિત્યક્રમ અનુસાર તમે કોઈ કામ કરો ને તો તમને એમાં સફળ થવામાં કોઈ રોકી ન શકે મિત્રો. એ પછી ગમે એ કામ હોય, એવું નથી કે પછી આમાં આ કામ હોય આ કામ હોય, એવું નહીં. ગમે એ કામ હોય ને એનો એક નિત્ય નિયમ બનાવો. નિયમથી તમે છે ને એના ઉપર રાજ કરી શકશો. એટલે મિત્રો આપણે અત્યારે છે ને ખાલી કહેવાનો અર્થ એટલો છે કે બ્રહ્મચર્યનું પાલન કરો, ભજન કરો અને મનને નિયંત્રણમાં લાવો. આપણો બીજો આ વિડીયો ઉતારવાનો હેતુ કાંઈ નથી. એટલે મિત્રો તમે નિયમ અનુસાર પાલન કરજો અને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો મિત્રો. હવે આપણે લાંબી ચર્ચા તો હવે નથી કરવી, એટલે મિત્રો આ વિડીયોને આયા તો આપણે પૂરો કરીએ છીએ. તો ફરી બધાને જણાવી દઉં કે બધાને ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ. બધાનો ખૂબ ખૂબ આભાર.